કલસર માર્ગ પર બની હિટ એન્ડ રનની ઘટના, કાર ટક્કરે બાઇક ચાલકનું મોત. અકસ્માત સર્જી નિર્દયતાપૂર્વક ભાગી છૂટેલો કાર ચાલક સીસીટીવીમાં થયો કેદ. ધરમપુરના ઓઝરપાડા ગામના માસ્તર ફળિયામાં રહેતો અને આઈડીબીઆઈ બેંક વાપી ખાતે કલેક્શનનું કામ કરતો વિપુલભાઈ સુરેશભાઈ પટેલ, ઉંમર વર્ષ આડત્રીસ, જે ગત તારીખ ચાર સપ્ટેમ્બરના રોજ પારડીના કલસર ગામે ચોકી ફળિયા ખાતે આવેલા માછલી ઘરની સામેના માર્ગથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે રાતે સાડા અગિયાર વાગ્યાની આસપાસ દમણ તરફથી પૂરપાટ ઝડપે આવતી એક કારે વિપુલભાઈની બાઇકને ટક્કર માર્યા બાદ નિર્દયતાપૂર્વક ફરાર થઈ ગયો હતો. જે અકસ્માતમાં વિપુલભાઈ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બનતા તેઓનું સુરત ખાતે હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજવા પામ્યું છે. આ અકસ્માતની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે, જેમાં કાર ચાલક અકસ્માત બાદ બાઇક ચાલકની મદદે ઊભા રહેવાને બદલે નિર્દયતાપૂર્વક કાર લઈ ભાગી જતા નજરે આવ્યો છે. ત્યારે આ સીસીટીવી ફૂટેજ આધારે પરિવારે પારડી પોલીસ મથકે ભાગી છૂટેલા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધાવી તેને ઝડપી પાડવાની માંગ કરી છે.